તો જોઈ શકો છો, આજે આપણા ઘરે બની છે વઘારેલી ખીચડી. લાલ લાલ દેખાશે, લાલ લાલ દેખાડી છે મિત્રો. એકથી દિવસ એક દિવસ બહુ તીખી, એટલી બધી તીખી બનેલી, એટલી બધી તીખી, એટલી બધી. જોઈ શકો છો મિત્રો, આપણે ગરમ ગરમ મસ્ત ગરમ ગરમ ચાય પી રહ્યા છે. આપણા ઘરે દીવાબત્તીનું બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગ વિડીયોમાં દોસ્તો. તો વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવશે. નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયેલા છે. તો હવે આપણે જવાના છે થોડીક વારમાં દુકાન. તે પહેલાં નાસ્તો બને છે, સમોસા બનાવતા છે, તે તે થોડા ખાઈ લઈએ, કેમ કે પછી તો જમવાનો ટાઈમ થઈ જાય, એટલે આપણે અત્યારે જ ખાઈ લઈએ, પછી નહીં મજા આવે. તો બાકી બીજું કંઈ નહીં, રહેજો વિડીયોમાં. તો ચાલો ફટાફટ ચા પી લઈએ. જોઈ શકો છો મિત્રો, સમોસા આવી ગયા છે. તેણે જોઈ શકો. તો આપણે ખાઈ લઈએ ફટાફટ અને જઈશું પછી દુકાન પર. બાકી જો છે ને મસ્ત મજાના સમોસા. તો જોઈ શકો છો મિત્રો, આપણે ચા નાસ્તો અને બધું ખાઈ લીધું છે. તો હવે જઈએ છે આપણે દુકાને. જો આપણે ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે દુકાને મસ્ત મજાના આવી ગયા છે અને ચહેરા પર થોડી ખુશી છલકાઈ રહેલી છે એવું લાગે છે. પણ કંઈ નહીં, નાસ્તો ચા પાણી નાસ્તો કરીને એટલે થોડું સારું લાગી રહેલું છે. ગઈકાલે તો બહુ માથું મારું દુખતું હતું મિત્રો. બાકી બીજું કંઈ નહીં. જો સરસ મજાના દુકાન આવી ગયા છે અને આ છે આપણી દુકાન. જોઈ શકો છો આપણી દુકાન આ રીતના છે, મસ્ત મજાની મસ્ત દુકાન છે આપણી. જો ટેલરની ટેલર કામની દુકાન છે મિત્રો. હજુ સાફ સફાઈ તો બધી બાકી જ છે મિત્રો. હું તો પહેલાં આપવાનું છે ને તેની તૈયારી કરતો છું કે ચાલો બ્લાઉઝ બ્લાઉઝ સીવીએ. તો આખો દિવસ વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવવાની છે વિડીયોમાં. અને ઘણી અલગ અલગ જગ્યાએ જવાની ફૂલ તૈયારીઓ અમારી ચાલી રહેલી છે. તો મિત્રો તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેવ અને હા, એક લાઇક કરવામાં કંઈ પ્રોબ્લેમ નહીં હોય યાર, તો એક લાઇક કરી દો તો ચેનલ થોડી શું કે બૂસ્ટ થાય. બીજું કંઈ નહીં, કમેન્ટ પણ કરો તો ઘણું સારું. મતલબ જય માતાજી છે આપણા, જય દ્વારિકાધીશ છે એવું કમેન્ટ કરી દેજો મિત્રો. બીજું તો કંઈ જોઈએ નહીં આપણે. તો ચાલો વિડીયોમાં આખો દિવસ રહેજો. અત્યારે હવે હું કટિંગ કરું છું અને ફટાફટ સીવા માટે બેસી ગયા. આપણા જો પ્યારા પ્યારા મસ્ત મજાના મશીનો છે. તો ચાલો મહિલા થોડી વારમાં હું હવે બ્લાઉઝનું કટિંગ કરવા માંડું છું અને પછી જે આખો દિવસ જે બી કરીશું એ તમને દેખાડીશું ને ખૂબ મજા આવશે મિત્રો, રહેજો વિડીયોમાં. તો ચાલો મહિલા છે જ વારમાં. જોઈ શકો છો મિત્રો, વાગી ગયો છે એક વાગે ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને ભૂખ બહુ જ લાગી ગયેલી છે. તો જમવા માટે હવે જવું પડશે. અને મેં કટિંગ કર્યા છે બે ફર્સ્ટ ક્લાસ બ્લાઉઝ, એક આ અને એક આ બ્લાઉઝ કર્યો અને એક બ્લાઉઝ સીવો છે. એટલે કે માનો નહીં કામ, એક બ્લાઉઝ સિવાયો અને બે બ્લાઉઝ કટિંગ કરી છે. તો બસ હવે ઘરે જઈએ, ઘરે જઈને જમીએ. ચાલો તો શું શું જમવાનું છે એ હું તમને બતાડી દઉં. તો ચાલો ઘરે જઈને મહિલા. ટેણે નેણે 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 ટેણે. कृपया इस समय खाने का समय हो गया है, कृपया ध्यान दे, खाने का टाइम हो गया है, तो कृपया खाने बैठ जाइए। जी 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 जी।
તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે, મસ્ત ફ્રેશ થઈને બેસી ગયા છે જમવા માટે. જમવાનું કાઢે છે, તો ચાલો જમીએ. હું બતાડું જમવાનામાં શું શું છે. તો જોઈ શકો છો મિત્રો, બાકડા આવી ગયા છે. આપણી બાકડા અને રોટલીની સાથે જમવાના છે. રોટલી છે જુઓ, અને બાકડા છે સરસ મજાના. બાકડા કોણે કોણે ખાધા છે કમેન્ટ કરીને કહેજો કે આપણે બાકડા હું તમને બતાવું કેવા હોય. જુઓ, આ રીતના બાકડા હોય છે. જો તમને ખબર પડી કે બાકડા એટલે તુવેરના બાકડા છે, મસ્ત મજાના. તો ચાલો જમી લઈએ અને કોણે કોણે બાકડાને રોટલી ખાધી છે કમેન્ટ કરીને જણાવી દેજો. બાકી આપણે આ આ ટાઈપમાં જમીએ છીએ, આ રીતના અમારા ઘરે બનતું હોય છે જમવાનું. તો ચાલો ફટાફટ જમી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે મસ્ત મજાની દુકાનની અંદર. જમીને બાકડા અને રોટલી જઈમાં મસ્ત એટલી બધી ધરાઈને ખાઈ લીધું મેં કે ઊંઘ બી આવતી હતી, પણ પછી ઊંઘ્યા તો નહીં અમે લોકો, પણ પછી આવતા જ રહ્યા. અને આ કાળો બ્લાઉઝ કટિંગ કર્યો નહીં, હવે આપણે સીવા માંડીએ. જો આ બોબિન મેં વાપરું છું, જુઓ. તો ચાલો ફટાફટ સીવા માંડી ગયા અને બસ વિડીયોમાં રહેજો. બીજું તો શું કહેવાય, બ્લાઉઝ બની જાય નહીં પછી તમને બતાડું. તો જોઈ શકો છો મિત્રો, જુઓ ને અત્યારે અચાનક વાતાવરણ બદલાઈ ગયું. I think ચાર વાગ્યા હશે અને વાતાવરણ બદલાઈ ગયું છે. એવું લાગી રહ્યું છે મિત્રો કે જાણે વરસાદ પડશે એવું લાગી રહ્યું છે, પણ I don't know વરસાદ પડશે કે નહીં એ તો ખબર નથી, પણ એવું વાતાવરણ થોડું થઈ રહ્યું છે. બાકી તો જોઈ શકો છો વાતાવરણ થોડું વરસાદ પડશે એવું. જો પડશે તો હું તમને વરસાદ બતાડીશ. જોઈ શકો છો મિત્રો, વાગી રહ્યા છે I think સાડા સાત, કદાચ સાડા સાત થવાની તૈયારીમાં છે મિત્રો, એટલું તો ખરું. બાકી બહુ બધા સાધનો જયા કરે છે. અને મેં અહીંયા આ બ્લાઉઝ એક હતી તે પૂરી કરી નાખીને એક આ સિમ્પલ બ્લાઉઝ અને જૂના માપ માટે મેં કાપલા લગાવી દીધા. જો આવું કાપલા લગાવી દે ને તો થોડુંક ધ્યાનમાં રહે, પછી આપણાથી કદાચ માપ યાદ નહીં હોય તો માપ હાટે આ કાપલા જોઈને આ યાદ આવી જાય ને આ મળી જાય તો પછી આ કાપલા જોઈને આ બ્લાઉઝ યાદ આવી જાય. એવી રીતના મતલબ યાદ રહી જાય. બીજું તો કંઈ નહીં, થોડીક વાર બેસીએ આપણે અને થોડીક વાર પછી મળ્યા તમને બધાને. તો ચાલો મળીલો થોડીક વાર, હજુ મેં દુકાને જ બેસું ને પછી તમને મળીલો. તો જોઈ શકો છો મિત્રો, તો જોઈ શકો છો આજે આપણા ઘરે બની છે વઘારેલી ખીચડી. લાલ લાલ દેખાશે, લાલ લાલ દેખાડી છે મિત્રો. એકથી દિવસ એક દિવસ બહુ તીખી, એટલી બધી તીખી બનેલી, એટલી બધી તીખી, એટલી બધી તીખી કે તીખી તીખી બનાવી દીધેલી. આજે લાલ દેખાતી છે પણ ખબર નહીં, જો આવી લાલ દેખાતી છે તો તીખી નીકળી તો વધારે નહીં ખવાય, બાકી તો બહુ અઘરું પડી જાય. તો ચાલો સરસ મજાની ખીચડી બની ગઈ છે, ઘરે આવી ગયા છે, તો ચાલો જમી લઈએ. મને એક લાલ મરચું આપની, અરે લીલું મરચું. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ મિત્રો, પછી જઈમાં પછી તમને લોકોને મુલાકાત કરું છું. બાકી તો એક લાલ મરચું છે, હું તમને બતાડું એમાં કેવું મસ્ત લાગે ડેકોરેશન વાળું, જોઈ શકો છો એમ કેટલું સરસ લાગે. અથાણું જેવું તારે.
તો ચાલો મિત્રો, ફટાફટ જમી લે. જમી જમી લીધા પછી.